તો કેમ છો બધા? તો આજના વિડીયોની અંદર હું તમને અમે દિવાળી ઉપર જે ફટાકડાનો સ્ટોલ કરવા જઈ રહ્યા છીએ તો એની વિશેની માહિતી આપીશ કે કઈ રીતના અમે ફટાકડાનું લાયસન્સની પ્રોસેસ કરેલી છે, અમે દુકાન ક્યાં રાખેલી છે અને દુકાનની અંદર અમે જે ટેબલોનું જે સેટઅપ કરેલું છે, તો એ બધું હું તમને આજના વિડીયોની અંદર જણાવીશ. તો આ વિડીયોની અંદર બન્યા રહો અને છેલ્લે હું તમને અમારું જે લોકેશન છે કે અમે ફટાકડાનું સ્ટોલ કઈ જગ્યાએ કરવાના છીએ અને કઈ સિટીમાં કરવાના છીએ, તો એ પણ હું તમને જણાવીશ. તો આ વિડીયોમાં બને રહો. તો હું તમને જણાવું કે અમે ફટાકડાના લાઇસન્સની પ્રોસેસ કઈ રીતના કરેલી છે. તો જે સિટીની અંદર તમે ફટાકડાનો સ્ટોલ કરવા જઈ રહ્યા છો તો ત્યાંની જે પ્રાંત કચેરી અથવા તો મામલતદારની ઓફિસ હોય ત્યાંથી તમને એક ફોર્મ આપવામાં આવે છે. હવે એ ફોર્મની અંદર આપણે જે જગ્યાએ સ્ટોલ કરવાનો છે તે એ જગ્યાના જે કોઈ પણ માલિકીની હોવી જોઈએ. એવી રીતના રોડ રસ્તા ઉપર આપણે સ્ટોલ કરી શકતા નથી. એટલા માટે કોઈ પણ માલિકીની જગ્યા હોય તો તેના દસ્તાવેજ તેની સાથે જોડવાના હોય છે અને તેનો જે આપણે સ્ટોલ કરવા જઈ રહ્યા છીએ તો તે દુકાન હોય અથવા તો કોઈ પણ પ્લોટ હોય તો એનો નકશો પણ એ ફોર્મની સાથે જોડી અને એક એસબીઆઈની અંદર 900 રૂપિયાનું જે ચલણ હોય છે એ ભરી અને એ મામલતદાર અથવા તો જે પ્રાંત કચેરી હોય છે ત્યાં એ કાગળિયા સબમિટ કરવાના હોય છે. અને એ પછી એ લોકો ત્યાંથી આપણને કોલ કરે છે કે તમે ક્યારથી તમારો ફટાકડાનો સ્ટોલ છે એ શરૂ કરી શકો છો. તો આ જ હતી આ ફટાકડાના લાયસન્સ માટેની જે પ્રોસેસ. અને આ લાયસન્સ છે તમને વધીને 1000 અથવા તો 1100 રૂપિયાની અંદર તમારે કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે. તો આ છે આપણું ફટાકડાનું સેટઅપ. હું તમને દુકાનના લોકેશન ઉપર લઈ જાઉં. તો આવી રીતના જે છે આપણી દુકાન, મેં તમને કીધેલું કે દુકાન એક રાખેલી છે, તો આ આપણી દુકાન છે જેની અંદર આપણે ટેબલને એવું ફિટ કરાવેલું છે. હજી ઘણી બધી વસ્તુ ગોઠવવાની બાકી છે, હજી સામાન લાવવાનો બાકી છે. તો આ હતી આપણી ફટાકડાના સ્ટોલ માટેની દુકાન, તમે જોઈ શકો પાછળ.